નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to eLearning YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું જે તમારા જ્ઞાન સાધના અને સીઈટી એ જે પેપર લેવાયું હતું એનું આપણે official announcement, official answer key જે મૂકવામાં આવી છે એનું આપણે અહીંયા જોવાના છે. તો એમાં શું સૂચના છે અને એ ઓફિસે આન્સરમાં તમારા પ્રશ્નો કેટલા સાચા છે, કેટલા ખોટા છે અને તમારા કોઈ લગતા પ્રશ્નો ભૂલ હોય તો તમે એના પર ઈમેલ કરી શકો છો. તો આજે આપણે આનું જે પરિપત્ર જે આજે જાહેર થયું છે એ આપણે વાંચીએ, પછી આપણે એનું પેપર સોલ્વ કરીશું. તમને જો ખોટું લાગે તો તમે એનું સુધારો વધારો કરી શકશો. તો અહીંયા આપણે સૂચના જોઈ લઈએ કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે દેખાય, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટમાં સ્કોલરશીપ પરીક્ષા સીજીએમ બે હજાર ચોવીસમાં ઉપસ્થિત થયેલ વિદ્યાર્થીઓ અગત્યની સૂચના. તો સૌથી પહેલાં છે તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા સીજીએમએસ બે હજાર ચોવીસમાં ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓ જણાવવાનું કે આ પરીક્ષાની ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના એ સિરીઝના પ્રશ્નપત્રની પ્રોવિઝનલ આન્સર કી એટલે છ ચાર બે હજાર ચોવીસના રોજ એટલે આજે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને ઉપરોક્ત રજૂ કરવામાં આવેલું છે કે પછી જો અહીંયા કે પરીક્ષા પત્ર કોઈ પ્રશ્નમાં ઉત્તર બાબતે આપ રજૂઆત કરવા માગતા હોય તો નિયત પત્રકમાં તમામ વિગતો ભરીને આધાર સાથે પરીક્ષા બોર્ડના ઈમેલ એડ્રેસ પર, આ જે ઈમેલ એડ્રેસ છે એના પર તમારે ઈમેલ મોકલવાનો રહેશે. રજૂઆત મોકલવાનો સમયગાળો છ ચારથી લઈને બાર ચાર બે હજાર ચોવીસ સુધીનો છે. અને બીજી સૂચના એ છે કે જો એક કરતાં વધુ પ્રશ્નો અંગે રજૂઆત કરવાની હોય તો પ્રશ્ન દીઠ અલગ અલગ પત્ર રજૂઆત કરવાની રહેશે, બરોબર? અને અને છેલ્લામાં છેલ્લી જે તારીખ છે બાર ચાર બે હજાર ચોવીસ સુધી રહેશે. તો અહીંયા જે તમારે આન્સર કી મૂકવામાં આવી છે અને ત્યારબાદ એનું પત્રક કયું છે તે આ રીતે છે. જુઓ, પ્રશ્ન પેપરના કોઈ પણ પ્રશ્ન પ્રવીણ આન્સર કીનો જવાબ અંગે રજૂઆત કરવા માટેનું પત્રક છે. આ જેટલા પ્રશ્નો તમે ભૂલે એટલા પ્રશ્નોનો પ્રિન્ટ કરી લેવા. જેમ કે તમારો આ સીટ નંબર હાથે અહીંયા કહેવાય છે કે વિદ્યાર્થીની સીટ નંબર અહીંયા લખવાનું છે તમારે, બીજું વિદ્યાર્થીનું નામ લખવાનું છે, વિદ્યાર્થીનું ઈમેલ એડ્રેસ, એનો મોબાઈલ નંબર લખવાનું છે. પછી રજૂઆતની વિગત, પ્રશ્ન પુસ્તિકાની સિરીઝ, જે પ્રશ્ન પુસ્તિકા હોય એની સિરીઝ લખવાની, પછી પરીક્ષાનું માધ્યમ લખવાનું છે, પ્રશ્ન નંબર લખવાનો છે, પ્રશ્નની વિગત લખવાની છે, કયો ક્રમ છે, આન્સર ઓપ્શન અહીંયા બતાવવાનું છે અને પ્રોવિઝનલ આન્સર કી શું આપેલું છે એ જોવાનું છે અને તમારો જે જવાબ હોય અહીંયા જવાનું આપવાનું છે. ત્યારબાદ રજૂઆતના સમાચાર રજૂ કરેલા સરકાર દ્વારા પ્રકાશિત પુસ્તકનું નામ, પ્રકાશકનું નામ, આવૃત્તિ વર્ષ, પેજ નંબર અને ફકરાની લીટી નંબર એના પર હેડલાઇન કરીને તમારે મૂકવાનું છે. ત્યારબાદ અહીંયા નોંધ આપ્યું છે કે ઉપરોક્ત ક્રમ નંબર તેરમાં દર્શાવેલ વિગતોના આધારે સ્કેન કરીને અપલોડ કરવાના આવશ્યક. આને સ્કેન કરીને અપલોડ પણ કરવાનું છે. માત્ર રજૂઆતને લગતા એક બે પેજના આધારે અપલોડ કરવા. આ આધારોની વગરની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની સ્પષ્ટ નોંધ લેવી. એટલે કે તમારી જે ભૂલ છે તો એનું શું કરવાનું, એ જે પેજ છે એનો પણ ફોટો તમારે અપલોડ કરવાનું રહેશે. તો ચાલો હવે આપણે આ પેપરનું એ સિરીઝનું આપણે આન્સર કી ચેક કરીએ.
તો આ તમારું પહેલું પેપર છે, સીજીએમએસ એટલે જ્ઞાન સાધનાનું પેપર છે, એ સિરીઝનું પેપર છે. એનું આપણે આન્સર શીટ જે નવા આન્સર શીટ મુકાય છે, એટલે કે જે ઓફિસલી જે એનાઉન્સમેન્ટ કહી એ આપણે જોવાનું. તો પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા અંકો એક ચોક્કસ તરા મુજબ ગોઠવવામાં આવેલા છે, જેમાં ખૂટતા અંકના સ્થાને પ્રશ્નાર્થની નિશાની છે, તો એના સ્થાને કયો નંબર આવે છે? તો એના સ્થાને એ ઓપ્શન આવશે. કયો ઓપ્શન આવશે? એ ઓપ્શન. જુઓ, અઢારસો ને ઓગણપચાસ. ત્યારબાદ નીચે આપેલા શબ્દના અક્ષરને અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવતા કયો નવો શબ્દ બને છે? તો અહીંયા કયો નવો શબ્દ બને? તો એ આમ આઈમર, પહેલો ઓપ્શન. ત્યારબાદ ત્રીજો જે પ્રશ્ન છે, અહીંયા તમારા નંબર આપે ત્રણ અને ચારના જે પ્રશ્નો આપેલા છે, અહીંયા નંબર આપેલા છે, એ નંબર પ્રમાણે તમારે જવાબ આપવાનો. પહેલું છે ત્રીજા નંબરનું, ગ મ ન જ વ ર વાક્યમાં વપરાયેલ મૂળાક્ષર સરવાળો કેટલો થાય? એટલે ગ મ ન જ વ ર, તો કેટલા શબ્દો? તો એ તમારો જવાબ હતો. એમાં તમારે કેટલા શબ્દો? એકવીસ શબ્દો વપરાયેલા છે. સ ર સ શબ્દ માટે શું સાચું છે? તો એનો તમારો જવાબ આવે છે એ છોતેર પંચોતેર, બરોબર. ત્યારબાદ બાદબાકી કરો. આ જે દાખલો આપ્યો એની બાદબાકી કરવાની છે, એનો જવાબ આવશે પંચાવન અડતાલીસ. ભાગાકાર કરો, તેત્રીસ એકવીસ ભાગ્યા સત્યાવીસ, તો એનો જવાબ આવશે એકસો ને ત્રેવીસ. સાતમાનો જવાબ, અહીંયા આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો એનો જવાબ આવશે સી ચૌદ ત્રિકોણ છે. શું જુદું પડે છે એ તમારે નક્કી કરવાનું છે. તો આમાંથી જુદું પડતું એ તો દૂધ એ જુદું પડે છે. જો તમે એકથી સો સુધી તમામ સંખ્યાઓ એકડી લખો તો તેમાં તમે ત્રણ કુલ કેટલી વાર લખશો? તો નવમાનો તમારો જવાબ આવે છે એ વીસ વખત આવશે. એકાવન વિદ્યાર્થીના વર્ગના હાજરી પત્રકમાં મૈત્રનું નામ એકવીસમાં ક્રમે છે, તો છેલ્લેથી એનો કયો ક્રમ આવશે? તો દસમાનો તમારો જવાબ આવે છે એકત્રીસ. ત્યારબાદ આપેલ ઉદાહરણના આધારે યોગ્ય સંબંધ પ્રસ્તાવિત કરો. તો ગુજરાત તો ગાંધીનગર, મહારાષ્ટ્રમાં શું આવે? તો મહારાષ્ટ્રમાં આપણે મુંબઈ આવશે. ત્યારબાદ બારમો પ્રશ્ન છે. બારમાના જવાબમાં શું આવે? પચીસ જેમ સડત્રીસ જેમ ઓગણપચાસ, તો એનો જવાબ આવે છે સી પાંસઠ. ત્યારબાદ નીચેનામાંથી કયું જૂથનું સભ્ય નથી? તો એમાં તમારો જવાબ છે ગાય, કારણ કે બધા પ્રાણીઓના નામ છે. ચૌદમો જે જવાબ છે, હું મારા ઘર આગળ પૂર્વ દિશામાં મોં રાખીને ઊભો છું. હવે હું ડાબી બાજુ વળી દસ મીટર ચાલું છું, ત્યારબાદ હું જમણી તરફ વળી પાંચ મીટર ચાલું છું, ત્યારબાદ હું વધુ પાંચ મીટર દક્ષિણ દિશા તરફ ચાલું છું અને પછી પશ્ચિમ દિશામાં પાંચ મીટર ચાલું છું, તો હું મારા ઘરની દિશામાં હોઈશ. તો ચૌદમાનો તમારો જવાબ આવે છે એ ઉત્તર. પંદરમો, એક ગુપ્ત ભાષામાં પેઇન્ટને ચુમ્મોતેર એકસો અઠ્યાવીસ તથા એક્સલને ત્રાણું પાંચસો છન્નું વડે દર્શાવવામાં આવતા હોય તો એસેપ્ટને કઈ રીતે દર્શાવી શકાય? તો પંચોતેરનો જવાબ આવશે બી ચારસો પંચાવન નવસો ઇઠ્ઠોતેર. આકૃતિમાં દર્શાવેલા ત્રાજવામાં મૂકેલા રીંગણાનું વજન કેટલું થશે? તો એનો તમારો જવાબ આવે છે એ બારસો પચાસ ગ્રામ.
ત્યારબાદ સમીર એક કેકના ચાર સરખા ભાગ કરે છે. આ પૈકી એક ભાગને તેના ભાઈને આપે છે. જો બાકીના રહેલું કેકનું વજન સાતસો પચાસ ગ્રામ હોય તો આખી કેકનું વજન કેટલા ગ્રામ હશે? તો સત્તરમાંનો તમારો જવાબ આવે છે બી, એક હજાર ગ્રામ. ત્યારબાદ પાંચ ખોખાઓ એ બી સી ડી ઈ, એ આ જે દેખાય ને એ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવવામાં આવ્યા છે. સૌથી છેલ્લા બોક્સ ઈને નીચેનાથી ખસેડી ઉપર મૂકવામાં આવે છે. જો આ જ રીતે પ્રક્રિયા વધુ બે વખત પુનરાવર્તન કરવામાં આવે તો નીચેનું કયું બોક્સ હશે? તો અઢારમાંનો તમારો જવાબ આવશે એ ઓપ્શન. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, પ્રશ્નાર્થવાળી જગ્યાએ કયો અંક છે? જે તમારો પ્રશ્ન દેખાય એ જગ્યાએ કયો અંક? તો એ જગ્યાએ તમારો છ અંક આવશે. ત્યારબાદ નીચે આપેલા આકૃતિની તેની ધરી ઉપર નેવું ટકા નેવું અંશના ખૂણે ફેરવતા કઈ આકૃતિ જોવા મળશે? તો વીસમાંનો તમારો જવાબ આવે છે ડી. ત્યારબાદ એકવીસમાં અહીંયા તમારા દર્શાવી છે આકૃતિ કયું આવશે? એ જગ્યાએ તમારો આવશે સી. જો એક બે ત્રણ ચાર પછી સીધું પાંચ આવશે. બાવીસમાં એરો આપે છે તો એમાં કઈ આકૃતિ આવશે? તો બાવીસમાંનો તમારો જવાબ આવે છે એ. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ગુણાકાર કરો. તો એમાં તમારો શું જવાબ આવે છે? તો ગુણાકાર પાંચ હજાર છસો નવ ગુણ્યા બસો ત્રણ, તો એનો જવાબ આવે છે એ અગિયાર લાખ અડત્રીસ હજાર છસો સત્યાવીસ. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, ચોવીસમાંનો જવાબ શું આવશે? તો ચોવીસમાંનો જવાબ આવશે તમારા બી ઓપ્શન. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, સમતલ અરીસા સામે રાખેલા નીચે વસ્તુ પ્રતિબિંબ કેવું મળશે? તો એમાં તમારો જવાબ આવે છે ડી. ત્યારબાદ નીચે આપેલા સંબંધના આધારે ખાલી જગ્યા ક્રમાંક શોધો. પાંચ તો એકસો પચીસ, તો ત્રણનું શું થશે? સત્યાવીસ, કારણ કે પાંચનું શું થયું છે? ઘન થયું છે. ત્રણનો પણ ઘન કરે ત્રણ તારી નવ તારી સત્યાવીસ. ત્યારબાદ આગળ આવે છે સત્યાવીસમો, સમતલ અરીસા સામે રાખેલ નીચેના શબ્દ અરીસામાં કેવો દેખાશે? મેસ છે તો કેવો દેખાશે? તો તમારો જવાબ આવે સી, એસ ઉલટો થઈ જશે. જો તમારું મોં સૂર્યના ઉગવાની દિશામાં હોય તો ઉત્તર દિશા તરફ, ઉત્તર દિશા કઈ તરફ હશે? તો અઠ્યાવીસમાંનો તમારો જવાબ આવશે બી, ડાબા હાથ તરફ. ત્યારબાદ નીચે આપેલા નળાકારને દર્શાવેલા ડોટેડ લાઇન મુજબ કાપતા કેવો આકાર જોવા મળશે? તો ઓગણત્રીસમાંનો તમારો જવાબ આવે છે એ ઓપ્શન. ત્રીસ, નીચે આપેલા શ્રેણીમાં કયું પદ આવશે? તો ત્રીસમાંનો તમારો જવાબ આવશે સી, બસો છપ્પન પદ. ત્યારબાદ એકત્રીસ, અહીં પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે એ સ્થાને કઈ સંખ્યા આવશે? તો એકત્રીસમાં તમારો જવાબ આવે છે ડી, છન્નું. ત્યારબાદ બત્રીસ, જો ત્રણ છેદમાં સાત બરાબર સત્યાવીસ છેદમાં એ બરાબર બી છેદમાં એકસો પાંચ હોય તો એ અને બીની કિંમત શું થાય? તો એની કિંમત થશે એ ત્રેસઠ અને બીની કિંમત થશે પિસ્તાલીસ.
ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, જો પાંચ વખત પચીસમાંથી પચીસ બાદ કરવામાં આવે તો શું મળશે? તો પાંચમાંથી પચીસ વખત તો શું મળશે? સો. ફળ, ટામેટા તો કંદ, તો શું આવે? ચોત્રીસમાં તમારો જવાબ આવે છે ગાજર. એની ઈશાન એસી, તો પાંત્રીસમાંનો તમારો જવાબ આવે છે અગ્નિ. છત્રીસમો પ્રશ્ન, નીચેના પ્રશ્ન નંબરમાં દર્શાવેલા અલગ પડતો વિકલ્પ તમારે શોધવાનો છે, બરોબર? તો એ આપણે શોધીને એનો જવાબ આપવાનો રહેશે. છત્રીસમો છે નવલકથા, સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલ અને સામાયિક. તો એમાં તમારો શું જવાબ? છત્રીસમાંનો તમારો જવાબ આવે છે ન્યૂઝ ચેનલ. ત્યારબાદ સત્યાવીસમો સડત્રીસમો વાયોલિન, સિતાર, વાંસળી, વીણા. તો એમાં તમારો જવાબ શું આવે છે? તો એમાં તમારો જવાબ આવે વાંસળી. ચોખા, જવ, જુવાર, બાજરી. તો એમાં અડત્રીસમાં શું જવાબ આવે છે? અડત્રીસમાં જવાબ આવશે ચોખા. ઓગણચાલીસ ધીંગા મસ્તી, ધમાલ, ધીરજ, ધમાચકડી. તો એમાં તમારો જવાબ શું આવે? તો ઓગણચાલીસમાં તમારો જવાબ આવે ધીરજ. ત્યારબાદ ચાલીસ, નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો મૂળાક્ષર શોધો. તો એમાં તમારો જવાબ આવે સી, ઓ, એમાં કોઈ નહીં આવે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો એકતાલીસમાં તમારો જવાબ આવે બી, બાદબાકી ક્રિયાના માટે પૂર્ણ સંખ્યા સબૂત છે. ત્યારબાદ બેતાલીસ, બે વાય વત્તા પાંચ છેદમાં બે બરાબર સડત્રીસ છેદમાં બેમાં વાય શું છે? તો બેતાલીસમાંનો તમારો જવાબ આવે સી, ચલ છે. નીચે પૈકી કયો બહિર્મુખ બહુકોણ છે? તો તમારો જવાબ આવે છે એ. એક પંચકોણના ચાર બહિષ્કોણના માપ અનુક્રમે સાઠ અંશ, પચાસ અંશ, સો અંશ, ચાલીસ અંશ છે, તો તેના પાંચમા બહિષ્કોણનું માપ કેટલું થાય? તો ચુમ્માલીસમાંનો તમારો જવાબ આવે છે ડી, એકસો ને દસ અંશ. પાઈ ચાર્ટમાં પચીસ ટકા હિસ્સો ધરાવતો વૃત્તાંશ દર્શાવતા વૃત્તાંશ કેન્દ્ર આગળ કેટલા માપનો ખૂણો બનાવે છે? તો એમાં તમારો જવાબ આવે સી, નેવું અંશ. છેતાલીસમો, નીચે પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો એમાં તમારો જવાબ આવે છે બી, પચીસ પંચ્યાસી. ત્યારબાદ એક લંબચોરસની લંબાઈ દસ એક્સ સ્ક્વેર વાય એકમ અને પહોળાઈ ચાર એક્સ વાયની ત્રણ ઘાત એકમ છે, તો તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ એકમ થાય? તો સુડતાલીસમાં તમારો જવાબ આવે ડી, ચાલીસ એક્સનો ઘન વાયની ચાર ઘાત. કયા વિધાનમાં વ્યસ્ત પ્રમાણ નથી? તો અડતાલીસમાં તમારો જવાબ આવે છે સી, પેનની સંખ્યા અને ખરીદવા માટેની ચૂકવવી પડતી રકમ. ત્યારબાદ ઓગણપચાસ, એક આલેખમાં બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવવામાં આવે છે, તો તેને કયા પ્રકારનો આલેખ કહેવામાં આવે છે? તો ઓગણપચાસમાં તમારો જવાબ આવે છે ડી, દ્વિલંબાલેખ. ત્યારબાદ ઓગણીસનો ઘન કરતાં કઈ સંખ્યા મળે છે? તો પચાસમાં તમારો જવાબ આવે છે એ, ચાર હજાર નવસો તેર. એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા આઠસો ચાલીસ છે અને તેની વેચાણ કિંમત સાતસો ચૌદ છે, તો વળતરની ટકાવારી શું થાય? તો એકાવનનો તમારો જવાબ આવે છે પંદર ટકા. ત્યારબાદ બાવન, zero point zero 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 નવસો ચોત્રીસને પ્રમાણિત સ્વરૂપમાં લખો, તો કેટલા ઘાત એ પ્રમાણે તમારે અહીં લખવાની છે. તો બાવનનો તમારો જવાબ આવે છે સી, નવ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ આઠ, કારણ કે અહીંયા પોઈન્ટમાં છે એટલે માઇનસ આઠ ઘાત થાય.
માઇનસ પાંચ A B plus three A square plus two B સ્ક્વેરમાંથી શું બાદ કરીએ તો A square plus two A B plus B square મળે છે? તો ત્રેપનનો તમારો જવાબ આવે છે A option two A square minus સાત A B plus B square. આઠ સેન્ટીમીટર લંબાઈવાળા સમઘન બોક્સનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે? તો ચોપનનો તમારો જવાબ આવે છે ત્રણસો ચોર્યાસી સેન્ટીમીટર સ્ક્વેર. એક રમતમાં પચાસ વિજેતા હોય તો કુલ રકમમાંથી દરેકને વીસ ઇનામ પેટે મળે છે. જો દસ વિજેતા બને તો દરેકને કેટલા રૂપિયા ઇનામ મળે? તો પંચાવનનો તમારો જવાબ આવે છે સો રૂપિયા મળે. નવ એ સ્ક્વેર પ્લસ ચાર એ એને બે એ પ્લસ ટુ વડે ભાગતા એનું સહગુણક શું મળશે? તો છપ્પનનો જવાબ આવે છે નવ. કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર નેવું અંશ છે. જો એ બી બરાબર છ સેન્ટીમીટર અને એસી બરાબર દસ સેન્ટીમીટર તો બીસી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર થાય. તો સત્તાવનનો તમારો જવાબ આવે છે આઠ સેન્ટીમીટર જવાબ થાય. ત્યારબાદ આવે છે અઠ્ઠાવનનો પ્રશ્ન. જીએસટીનું પૂરું નામ શું થાય? તો એનો જવાબ છે C goods and service tax. સજાતીય પદો ખૂણો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એમાં તમારો જવાબ આવે છે બી એક અને બે. એક અને બે એટલે શું? સમાન ચલ ધરાવતા અને ચલોની સમાન ઘાત ધરાવતા પદો સજાતીય પદો છે અને બીજો તેના સહગુણકનું સમાન હોવું જરૂરી નથી. ત્યારબાદ સોળમો પ્રશ્ન, મીટર ઊંચાઈ ધરાવતા વીજળીના એક થાંભલાના પડછાયાની લંબાઈ દસ મીટર છે. આ જ પરિસ્થિતિમાં એક વૃક્ષના પડછાયાની લંબાઈ પંદર મીટર હોય તો વૃક્ષની ઊંચાઈ કેટલી થાય? તો સાહીઠમાં તમારો જવાબ આવે છે ચોવીસ મીટર. ત્યારબાદ મેલેરિયા રોગ કયા સૂક્ષ્મજીવથી થાય છે? તો મેલેરિયા રોગ કયા સૂક્ષ્મજીવથી થાય? તો એમાં તમારો જવાબ આવે સી પ્રજીવથી થાય છે. પેટ્રોલિયમનું કયું ઘટક રંગો બનાવવા માટે ઉપયોગી છે? તો બાસઠમાં તમારો જવાબ આવે છે બિટુમિન, બિટુમિન જવાબ આવશે એ. ત્યારબાદ ત્રેસઠ, સ્ટ્રોને કાગળ સાથે ઘસીને તેને કાગળના નાના નાના ટુકડાઓની નજીક લાવતા કાગળના ટુકડાઓનો સ્ટ્રો તરફ આકર્ષાય છે. તો ત્રેસઠમાં તમારો જવાબ શું આવશે? બી સ્થિત વિદ્યુત બળ. ચોસઠ, એકબીજાને સમાંતર પચાસ સેન્ટીમીટર અંતરે મૂકેલા બે સમાંતર અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા તેના કેટલા પ્રતિબિંબ જોવા મળે? તો ચોસઠમાંનો તમારો જવાબ આવે છે એ અસંખ્ય. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો પાસઠમાંનો તમારો જવાબ આવે છે સી સ્ટ્રેપ્ટોમાઇસિન. છાસઠ, દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? તો છાસઠમાંનો તમારો જવાબ આવે છે ડી એ અને બી. એ અને બી એટલે શું? પ્રકાશ અને બીજો ઉષ્મા. શુક્રપિંડમાં ઉત્પન્ન થતા અંતઃસ્રાવનું નામ જણાવો. તો સડસઠમાં તમારો જવાબ આવે છે ટેસ્ટે ટેસ્ટોસ્ટેરોન. ત્યારબાદ કલિકા સર્જન પદ્ધતિ અલિંગી પ્રજનન પર કરતું એક કોષીય સજીવ કયું છે? તો અડસઠમાં તમારો જવાબ આવે છે સી યીસ્ટ. ત્યારબાદ કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? તો ઓગણસિત્તેરમાં જવાબ આવે છે ડી શૂન્ય અવકાશમાં.
સિત્તેરમો પ્રશ્ન, આંખની આગળના પારદર્શક ભાગને શું કહેવાય છે? તો સિત્તેરમાં તમારો જવાબ આવે છે કોર્નિયા. પંચમંડી જીવાવરણ અઆરક્ષિત ક્ષેત્રનું સ્થાનિક પ્રાણી કયું છે? તો એકોતેરમાં તમારો જવાબ આવે છે ઉડતી ખિસકોલી. ત્યારબાદ વિદ્યુતનું સુવાહક કોણ છે? બોતેરમાં તમારો જવાબ આવે છે પાણી. મશીનના બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ થતો નથી? મારો જવાબ આવે છે બી ગ્રીસ. નીચે પૈકી કયો ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય પણ શ્વાન માટે શ્રાવ્ય છે? તો એમાં તમારો જવાબ આવે છે D twenty one K H Z. ત્યારબાદ યોગ્ય ક્રમમાં ગોઠવાયેલા ઓછામાં ઓછા કેટલા ચિત્રો એક સેકન્ડમાં આંખની સામેથી પસાર કરતા તે ચિત્રમાં રહેલી વસ્તુ ગતિમાં હોય તેમ લાગે છે? તો પંચોતેરનો જવાબ આવે છે સી સોળ. ત્યારબાદ ખેતરમાં નીંદણ દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે શું વપરાય છે? તો એમાં તમારો જવાબ આવે છે ખરપિયો, ખુરપી અથવા ખરપિયો. ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ કયું છે? તો એમાં તમારો જવાબ એ હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું. ત્યારબાદ એક વ્યક્તિને ડાયાબિટીસ છે તેના માટે કયું કારણ હોઈ શકે? તો એમાં તેનો જવાબ બી તેનું સ્વાદુપિંડ સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્રાવ પર્યાપ્ત માત્રામાં ઉત્પન્ન થતું નથી. એક સેકન્ડ દીઠ થતા દોલનોની સંખ્યાને શું કહે છે? તો અગ્ન્યાશયનો જવાબ આવે છે સી આવૃત્તિ. સમતલ અરીસા પર લંબરૂપે પ્રકાશ ફેંકતા શું થાય છે? તો તમારો અહીંયા જવાબ આવશે એક અને બે. એક અને બે એટલે કયું? આપાત કોણ શૂન્ય થશે અને પરાવર્તન કોણ શૂન્ય થશે. નીચે પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? તો એમાં તમારો જવાબ આવે છે ભૂકંપ, એનું પૂર્વાનુમાન શક્ય નથી. ત્યારબાદ બ્યાસીમો પ્રશ્ન, સાચી જોડણી હોય તેવો શબ્દ કયો છે? બરોબર, તો એમાં તમારો આવે છે બી ડી પ્રતીતિ. સત્તર અક્ષરની કાવ્યકૃતિ એટલે કઈ? તો એમાં તમારો જવાબ આવે છે બી હાઇકુ. સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ કયો છે? તો ચોર્યાસીમાં તમારો જવાબ આવે છે શરત ક્રોસ શરદ પ્રકોપ. અને પંચ્યાસી શબ્દ શબ્દ સમૂહ માટે એક શબ્દની દ્રષ્ટિએ સાચી જોડ કઈ છે? તો એમાં તમારો જવાબ આવે છે એ અડધું ડાયું અડધું ગાંડું ડાગા રીંગું. ત્યારબાદ છ્યાસી ધખ્યા, તો એમાં ખાલી જગ્યા યોગ્ય સ્થાન, તો એમાં છ્યાસીમાં તમારો જવાબ આવે છે ગુસ્સે થયા. આ ગુજરાતીનું પેપર આવ્યું. ઝાડ પર દસ બાર પંખી બેઠા હતા, તો રેખાંકિત બાગનો સમાસ કયો છે? દસ બાર, તો સિત્યાસીમાં તમારો જવાબ આવે છે દ્વંદ્વ સમાસ. ત્યારબાદ સંવાદિતાનો સમાનાર્થી શબ્દ જાણો, તો અઠ્યાસીમાં તમારો જવાબ આવે છે એક રાગ. ત્યારબાદ તાંબાની તાસક યોગ્ય શબ્દ, તો તાંબાની તાસકમાં શું આવશે? નેવ્યાસીમાં તમારો જવાબ આવે તરભાણું. ત્યારબાદ નેવું ચાલીસી વટાવ્યા સુધી તેનીએ ઘણા તડકા છાંયડા જોઈ નાખ્યા, લીટી દોરેલા શબ્દ સમૂહ સાચો અર્થ કયો? તો નેવુંમાં તમારો જવાબ આવે છે એ સુખ દુઃખમાંથી પસાર થવું.
નેવુંમાં જવાબ આવશે સુખ દુઃખમાંથી પસાર થવું. બાળકોના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? તો એકાણુંમાં તમારો જવાબ આવે છે ખમ્મા, ડી ઓપ્શન. કવિન્દ્રની સાચી સંધિ જણાવો. તો કવિન્દ્રની સાચી જણાવો. બાણુંમાં તમારો શું જવાબ? તો બાણુંમાં તમારો જવાબ આવે છે કવિ વત્તા ઇન્દ્ર. ત્રણ, શ્રોતા શબ્દ કા બહુવચન ક્યા હોતા है? હવે હિન્દી શ્રોતા શબ્દ તો એમાં આવે છે સી શ્રોતાગણ. बच्चों की प्रार्थनाएं बेकार नहीं जाती वाक्य में रेखांकित शब्द प्रार्थनाएं संज्ञा का कौन सा प्रकार है? તો નાઇન્ટી ફોર એટલે ચોરાણુંમાં તમારો જવાબ એ જાતિવાચક સંજ્ઞા. सांप लोटना मुहावरे का सही अर्थ दीजिए. तो इसमें होता है ईर्ष्या होना. ત્યારબાદ આગળ આવે છે હાર કી જીત ઇકાઈ કા પ્રકાર कौन सा है? તો એમાં છન્નુંમાં તમારો જવાબ આવે છે કહાની. ત્યારબાદ निम्नलिखित वाक्य में रेखांकित शब्द का अव्यय का कौन सा प्रकार है? राम के साथ लक्ष्मण भी वन में गए. રામ કે સાથ, કે સાથ આવે એટલે સંબંધ બોધક અવ્યય આવે. ત્યારબાદ ઇંગ્લિશ આવે છે રેડ બોક્સ is ખાલી જગ્યા ધેન બ્લેક બોક્સ. તો અહીંયા તમારું શું આવે? તો અહીંયા આવશે સ્મોલર, ધેન આવ્યું એટલે comparative degree. Find out the word having different meaning from other. તો નવ્વાણુંમાં તમારું શું આવે? ટીની C option. Asha sings a song ખાલી જગ્યા પ્રશ્ન છે. તો અહીં આશા સિંગ્સ તો બહુ ત્રીજો પુરુષ એક વચન છે, તો સોમાં તમારું શું આવે છે? નકાર ફેર તો ડઝ not sing. ખાલી જગ્યા વિઝિટેડ the science fair. તો એકસો એકમાં તમારે આવે who visited the science fair. ત્યારે એકસો બે ખાલી જગ્યા cups of ice cream are there in the this packet. તો એકસો બેમાં તમારો જવાબ how many cups. ત્યારબાદ એકસો ત્રણ arrange the story in the square. આ જે સ્ટોરી છે તમારે ગોઠવવાની છે, તો એમાં તમારો જવાબ આવશે ડી ત્રણ ચાર બે એક, એ તમારે ગોઠવી. સાચું સ્પેલિંગ શોધો, તમારો એ જવાબ આવે છે એ એડવાર્મેન્ટ એડવર્ટાઇઝમેન્ટ એવું કંઈક છે, જોઈ લેજો. Pinky, I am hungry mummy, can you give me some biscuit? તો મમ્મી સેડ, એકસો પાંચમાં તમારો જવાબ આવે here they are. ત્યારબાદ એકસો છ Mamta is a clever girl ખાલી જગ્યા she got the first prize in the quiz. એકસો છમાં તમારો જવાબ આવે છે there four. ત્યારબાદ એકસો સાત મિક મિકી સ્લેપ્ટ જમ્બો, યોગ્ય પ્રશ્ન વાક્ય પસંદ કરો. તો એકસો સાતમાં તમારો જવાબ આવે C why did Mickey slap Jumbo. ત્યારબાદ આવે તમારું સામાજિક વિજ્ઞાન જે તમે વાંચ્યું હશે. કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાં સંસ્થાના માલિક બન્યા? તો એમાં તમારો જવાબ આવે છે એ પ્લાસીના યુદ્ધ. વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજી કોની પસંદગી કરી? તો એકસો નવમાં તમારો જવાબ આવે છે વિનોબા ભાવે. ત્યારબાદ ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો અને એ બંને સ્વીકાર્ય છે, આ વિધાન કોણે કહ્યું? એકસો દસમાં તમારો જવાબ આવે છે મહાત્મા ગાંધી. ત્યારબાદ મંગલ પાંડેએ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી? તો એ તમને ખબર હોવી જોઈએ કોની હત્યા કરી? તો એકસો અગિયારમાં તમારો જવાબ આવે ડી યુસનની હત્યા કરી હતી.
પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા ટકા છે? તો એમાં તમારો જવાબ આવે છે બે પોઈન્ટ સાત ટકા. જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટી સંભાળતા હોય તેને કેવું રાષ્ટ્ર કહે છે? તો એમાં તમારો જવાબ આવે બી, પ્રજાસત્તાક રાષ્ટ્ર. જાહેર હિતની અરજી અંગેની કઈ એક બાબત ખોટી છે? તો એકસો ચૌદમાં તમારો જવાબ આવે છે એ, કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરી અરજી કરી શકે નહીં. ત્યારબાદ એકસો પંદર, વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? તો એકસો પંદરમાં તમારો જવાબ આવે છે સંથાલ. ત્યારબાદ નીચે પૈકી ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાતું હતું? તો એકસો સોળમાં જવાબ આવે છે એ, અમદાવાદ. બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ હોય છે? તો એકસો સત્તરમાં તમારો જવાબ આવે છે રેતાળ. ત્યારબાદ બંધારણ નિર્માણ વખતે મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે? તો એમાં તમારો જવાબ આવે છે એકવીસ વર્ષ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશના હોદ્દા પરથી કોણ દૂર કરી શકે છે? તો એમાં તમારો જવાબ આવે છે ડી, રાષ્ટ્રપતિ. અને છેલ્લું છે, ભારતમાં કપાસનું ઉત્પાદન સૌથી વધુ કયા રાજ્યમાં થાય છે? તો એમાં તમારો જવાબ આવે છે એ, ગુજરાત. તો આ થઈ ઓફિશિયલી આન્સર કી પ્રમાણે પેપર સોલ્યુશન. અને તમારે જો આમાં કંઈ પણ ભૂલ હોય તો તમને જે મેં પહેલાં જે સૂચના આપી એ પ્રમાણે પાલન કરીને અને બાર તારીખ પહેલાં આ બધું અરજી પુરાવા સાથે મોકલી દેજો, જેથી કરીને તમારે જો વધારે માર્ક્સ આવતા હોય અને એક બે ગુણનો ફાયદો થતો હોય તો કરી શકશો. તો મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં પેપર સોલ્યુશન સાથે. આવજો.